એ સંગુભાઈ, એ સંગુભાઈ, એ સંગુભાઈ, ઓલા જીઈબી વાળા આવ્યા.
જેસીબી વાળા?
એટલે જેસીબી વાળા નહીં, ઓલા લાઈટ વાળા, આકડિયા બાકડિયા નાખેલા ને.
મારે કઈ ખોદવા
લા જીઈબી વાળા, જીઈબી વાળા, બિલ વાળા, હા, આકડિયા બાકડિયા નાખેલા છે તો કહેજો, નકર હું દાવો હો.
લાઈટ વાળા છે.
આંકડિયા નાખીને જ હાંકતા લાગે છે. આવ થોડું ચાલે? આ તો કાયદેસર ગુનો કહેવાય છે. ઓહ, અહીંયા પણ બોર્ડ છે. હા, અહીંયા આ ઇલેક્ટ્રોનિક પંપ લાગે છે.
હા સર.
લખો પાંચ હજાર.
પાંચ હજાર.
આમ કે ડાયરેક્ટ આ કેમ થોડું ચાલે?
ના ચાલે.
ચાલો આગળ. હા, આ વાયર ક્યાં ગયો છે?
એ જ સર ડાયરેક્ટમાં આવેલો છે જો.
હા હા, પંખા પર છે. બબ્બે પંખા રાખે છે. આયા કાળા ઉનાળે પંખાનું શું કામ છે? હે, બે ના ત્રણ ત્રણ હજાર નાખો.
ત્રણ હજાર.
આ ગ્લોબ, આ દિવસમાં ગ્લોબ નું શું કામ છે? ગ્લોબ અત્યારે શું કામ ચલાવતા છે? પચીસો નાખો. હા, લખો છો. હા, બરાબર છે. હા, ફ્રીજ પણ લાગે છે. હે? હા, આ પણ ડાયરેક્ટ કાઢે છે. આવું થોડું ચાલે? નાખો ના પંદર હજાર નાખો. હા, લે તો ટીવી પણ લાગે છે. આ પણ ડાયરેક્ટ છે. નાખો આના પાંત્રીસ પાંત્રીસ હજાર બે ને નાખો. આના પાંત્રીસ, આના પાંત્રીસ.
પાંત્રીસ અને પાંત્રીસ.
હા, એસી પણ લાગે છે.
હા સર, એસી પણ છે.
બધે એસી રાખે.
હા હા.
બે ના બ્યાસી બ્યાસી હજાર નાખો.
બ્યાસી હજાર, બ્યાસી હજાર.
હા, અહીંયા કોઈ ગરદણી લાગતું નથી લાગતું. હા, ચાલો એને મળવું તો પડશે ને. હમ ગરદણી તો અહીંયા લાગે છે. જો એક સિંહ ધરાય એવો છે, હું તો છે ને જો.
હા સર,
હમ આ ઇલો આ તો ઇલેક્ટ્રોનિક,
એટલે આ મમરા છે ઈ.
મમરા છે, મમરા.
હું કોઈ ઇલેક્ટ્રોનિક નથી ને કઈ બોક્સ.
ના.
તમે કોણ છો?
અમે વિદ્યુત બોર્ડ માંથી આવ્યા છીએ. બેસો મેડમ,
પણ તમે પૂછ્યા વગરના ઘરમાં કેમ કરી ગયા?
આમાં પૂછવાનું ન હોય, અમે અહીંયા ચેકિંગ કરવા આવ્યા છીએ.
હાલો લાંબી હાલો.
હાલો ચાલો મેડમ.
સૈયદ કેવા સાહેબ?
હા બેઠા. આ વાયર શેનો છે? લખો પચીસ હજાર. અહીંયા વાયર પણ બાંધેલો છે.
પચીસ હજાર.
હા બેસો. હવે અમે વિદ્યુત બોર્ડ માંથી આવ્યા છીએ. અહીંયા તમે આંકડિયું નાખ્યું છે, આમ ડાયરેક્ટ પાવર વાપરો, આ એક કાયદેસર ગુનો છે, આવું થોડું ચાલે?
મેડમ ને અહીંયા બેવા ને તમે આવી આવો ને,
પણ એમાં શું વાંધો? બેસો બેસો, વાંધો નહીં.
મને શરમ લાગે. ના ના, અહીંયા બે આવવા દો.
વાહ, વહી આવો મેડમ અહીં. અમે તો મેડમ હારે જ રહીએ છીએ, અમને તો એવું કઈ શરમ નથી લાગતી.
હા, પણ એમ ના રહેતા ને, તમે રહ્યો.
બરાબર. તો બોલો હવે, લાવો મેડમ. હમ
હે સાહેબ, ગૌશાળામાંથી આવો
ના ભાઈ ના, અમે વિદ્યુત બોર્ડ માંથી આવીએ છીએ અને અહીંયા તમે આંકડું નાખીને પાવર વાપરો છો તો તમારે આ બધું પંખા ફરે, ફ્રીજ ચાલે છે, તો આ બધાનો દંડ તમારે હવે આવ્યો છે. આમાં આ તમારે દંડ ભરવાનો છે. આગળ હું ટોટલ તમારા પંખા, એસી બધું આમાં લખેલું છે. આગળ ટોટલ મારીને તમને હું દંડ કહું છું, બરાબર? હમ ગુણ્યા હમ પ્લસ હમ ચાર લાખ બાવન રૂપિયા આવ્યો છે બધો દંડ તમારો,
કેટલા?
ચાર લાખ બાવન રૂપિયા. અને અહીંયા તમારી અધિકારીની સહી ને અહીંયા તમારી સહી કરવાની છે. સહી કરી ગયો,
એ સાહેબ કયો ને, ગરીબ માણસ એ.
હું આમાં કાંઈ ન કહું સાહેબ, મારે એને હારે બંદોબસ્તમાં છું.
સહી કરી ગયો અને પાંચ લઈ લો તમે, પછી દંડ ભરી દેજો. સહી કરતા આવડે છે? કોને ફોન કરો છો?
એટલે અમારે ફોનમાં વાત નહીં કરવાની.
ના ના, તમે તમારે કરો, પણ અહીંયા કઈ નહીં ચાલે તમારે. અહીંયા તો જે આમાં બિલ છે, તમારો જે દંડ છે એ તો તમારે ભરવો જ પડશે.
ચાલો સરપંચ.
હા બોલો.
એટલે અહીંયા હલવાણી ગરબે રમે.
કેમ હલવાણીમાં ગરબે રમે?
એટલે ઓલા શેકિંગ વાળા આવ્યા લાઇટના.
સેટિંગ વાળા, ચેકિંગ વાળા?
શેકિંગ વાળા નહીં, શેકિંગ વાળા.
ચેકિંગ વાળા.
હમ આ લાઇટનું.
શેનું ચેકિંગ? લાઇટનું?
હમ
શું કે?
પણ તમે અહીંયા આવો તરે ને.
પણ તું એમને ફોનમાં કહી દે ને ભાઈ.
એટલે ત્રણ જણા છે, મને બીક લાગે.
પણ ફોનમાં કહી દે ને, પતે એમ હોય તો પતાવી દઉં.
ના ના ના, આવો આવો કઈક આવો.
આવું જ જો હે.
હા આવો.
એ હારું, હાલ આવું.
હા.